હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે સમાજમાંથી દિવ્યાંગ ખેલાડીઓ રાજ્યકક્ષાનો સ્પેશિયલ ખેલમહાકુંભ યોજાયો, જેમાં સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ લાભ લીધો હતો. હિંમતનગરના સ્કૂલ ખાતે 4 દિવસ સ્પેશિયલ ખેલમહાકુંભ ચાલી રહ્યો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત રમતોમાં વિવિધ જિલ્લાથી અને ગામડાઓમાંથી સિલેક્ટ થઈને રાજ્યકક્ષા માટે હિંમતનગર સ્ટેડિયમ ખાતે દિવ્યાંગ બાળકોએ વિવિધ પ્રકારની રમતોમાં ભાગ લીધો હતો અને હાયર એબિલિટી અને લોવર એબિલિટી સહિત ઇન્ડોર આઉટડોર રમતો યોજાય છે, જેમાં દોડ, જમ્પ, બાસ્કેટબોલ, વોલીબોલ સહિતની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલમહાકુંભ જે રાજ્ય કક્ષાનો, એમાં વિવિધ જિલ્લાઓમાં જે સ્પર્ધાઓ યોજાણી એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી અને સ્ટેટ લેવલે સિલેક્શન થઈ અને બાળકો આ સ્ટેટ લેવલમાં રમવા આવે છે. અહીંયા હાયર એબિલિટી, લોઅર એબિલિટી એમ વિવિધ કેટેગરીમાં રમતો રમાતી હોય છે. ગઈકાલે અહીંયા સાંઘિક રમતો એટલે કે ટીમ ગેમો હતી, બાસ્કેટબોલ, વોલીબોલ અને આ બાળકો માટે ખાસ રમાતી બોચી. આજે લોઅર એબિલિટીની તમામ પ્રકારની એથ્લેટિક્સ રમતો છે. 4 દિવસ સુધી આ વિવિધ સ્પર્ધાઓ યોજાશે. એમાં દિવસના 1000થી 1200 પ્લેયર્સ આવી અને પોતાનું સુપર પરફોર્મન્સ આપશે. સ્પેશિયલ ઓલિમ્પિક્સ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો એ પ્રયત્ન રહેલો હોય છે કે સમાજમાં તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃસ્થાપન મળે, સમાજ સ્વીકારે, લોકોમાં એક સારો સંદેશો જાય કે ભાઈ આ બાળકો પણ કંઈક કરી શકે છે.
હિંમતનગર ખાતે રાજ્ય સરકારના બનાવેલા સુંદર સ્ટેડિયમમાં ઉપસ્થિત રહેવાનો મને આનંદ છે. રાજ્યની સરકારી સંસ્થાઓમાં અને અનુદાનિત સંસ્થાઓમાં ભણતા મનોદિવ્યાંગ બાળકોના અંદર રહેલી આંતરિક શક્તિઓને ખીલવવા માટેનો પ્રયાસ સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વર્ષોથી કરી રહી છે. એનું ગુજરાત એકમ પણ બહુ નોંધપાત્ર રીતે કામગીરી કરી રહી છે. સમગ્ર શિક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા અમારા સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો અને મનોદિવ્યાંગ બાળકોની કાળજી લેતા મિત્રો પણ એ બાળકોમાં રહેલી ખેલકૂદને લગતી એબિલિટી કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકાય એના માટે સતત કાર્યરત હોય છે. રાજ્ય સરકારનું જે ખેલ મહાકુંભ અભિયાન છે, રમતગમત યુવક સાવક સાંસ્કૃતિક ખાતાનું, એ નોર્મલ બાળકો માટે તો હોય છે, પણ એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપીને મનોદિવ્યાંગ બાળકો માટે એક અલગ રીતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરે છે. આજે લગભગ હજારેક જેટલા આખા રાજ્યમાંથી વિવિધ રમતોની અંદરથી ખેલાડીઓ, એમની સાથેના એમના માતા પિતા, એમની સાથેના કાળજી લેતા શિક્ષકો અત્રે ઉપસ્થિત છે.
દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન રાજ્યકક્ષાનું થઈ રહ્યું છે. હિંમતનગર ખાતે અહીંયા અત્રે એમઆર કેટેગરીનું આયોજન થઈ રહ્યું છે, જેમાં વિવિધ જિલ્લાઓમાંથી વિવિધ જિલ્લાઓમાંથી રાજ્ય કક્ષાના સ્પર્ધામાં ભાગ લેવા માટે ખેલાડીઓ આવી રહ્યા છે. હાલ 2 દિવસની ટુર્નામેન્ટ પૂર્ણ થયેલ છે અને આજે એથ્લેટિક્સની રમત શરૂ છે. હવે સ્કેટિંગની અને સ્વિમિંગની સ્પર્ધાઓ થવાની છે.
ખાસ કરીને કયા પ્રકારના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ ભાગ લીધો છે?
આ સ્પર્ધાની અંદર જે માનસિક દિવ્યાંગ કેટેગરીના જે બાળકો હોય છે તેઓ ભાગ લઈ રહ્યા હોય છે, ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે તેઓ 100 મીટર દોડ હોય છે કે પછી કોઈ પણ બીજી ઇવેન્ટ જે છે એમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે.